કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ સાપર ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં ઝાપડા પરિવાર દ્વારા તુલસી વિવાહ મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વૈદિક મંત્રો ઉપચાર વચ્ચે ઠાકોરજીને વરરાજા સ્વરૂપે તુલસી માતા સાથે વિધિવત વિવાહ પૂર્ણ કરવામાં આવ્યા હતા. પરિવારજનો તેમજ સ્થાનિક શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત વચ્ચે ભાવિક ભક્તો અને આનંદ માહોલ જોવા મળ્યો હતો. વિશેષ સ્વરૂપે ગુજરાત હાઉસિંગ બોર્ડના વિસ્તારથી ઠાકોરજીની જાન કણકોટના આંગણે ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળી હતી, તુલસી વિવાહ સ્થળે પહોંચી હતી. આ દરમિયાન ભજન, કીર્તન, ઢોલ નગારા અને ફટાકડા ફોડીને ધામધૂમથી તુલસી વિવાહ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
તુલસી વિવાહનું હિન્દુ ધર્મની અંદર પરંપરા અને પવિત્ર મનાતો એક તહેવાર છે, ત્યારે હાલ આપણે સાપર વેરાવળની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર ઝાપડા પરિવારના આંગણે પહોંચ્યા છીએ તુલસી વિવાહ મહોત્સવ. વધુમાં આપણે જાણીશું, શું નામ છે તમારું?
ભરતભાઈ કરણાભાઈ ઝાપડા.
અને આ અ, શું છે આજે ઉત્સવ?
આ આજે ઠાકરના લગ્ન છે. આ અમારા વર્ષો જૂની પરંપરા છે. પેલા અમારા ઠાકર પરણે ને પછી અમારા છોકરા છોકરી, દીકરા દીકરી.
અને આ કઈ જગ્યાએથી કઈ જગ્યા જાન જઈ રહી છે?
સાપર વેરાવળ હાઉસિંગ બોર્ડ થી કણકોટ રાજકોટ.
અ, અંદાજિત કેટલા લોકો હશે?
અંદાજે બે હજાર પચીસો.